સિમાંકનને લઈ રાજનીતિ ગરમાઈ. ગઈકાલે ડીએમકે પાર્ટીની આગેવાનીમાં Tamil Nadu માં બેઠક યોજી હતી. બેઠકને જોઈન્ટ એક્શન કમિટી નામ આપવામાં આવ્યું, જેમાં કોંગ્રેસ શાસિત રાજ્યના મુખ્યમંત્રી સહિત વિપક્ષના નેતાઓ ઉપસ્થિત રહ્યા. દક્ષિણના રાજ્યોને ભય છે કે જો નવું સીમાંકન કરવામાં આવશે તો તેમની લોકસભાની સીટમાં ઘટાડો થઈ જશે, કારણ કે તેમના રાજ્યોની વસ્તી ઉત્તર ભારતના રાજ્યો કરતાં ઓછી છે, જેથી તેઓ પરિસર સતત વિરોધ કરી રહ્યા છે. ચેન્નઈમાં યોજાયેલી બેઠકમાં તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું કે વસ્તી આધારિત નવું સીમાંકન કોઈપણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં. તો Tamil Nadu ના મુખ્યમંત્રીએ તો હાલ સીમાંકનને રદ કરવાની વાતની માંગ કરી. તેમણે કહ્યું કે વસ્તી આધારિત પરિસીમન હાલ પચીસ વર્ષ માટે ટાળવામાં આવે. દક્ષિણ ભારતના રાજ્યો નવા સીમાંકન માટે કોઈપણ સંજોગોમાં તૈયાર ન હોવાની વાત કરી રહ્યા છે. બીજી તરફ ભાજપના સહયોગી અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ દ્વારા પણ નવા સીમાંકનને લઈને કોઈ વાત સ્પષ્ટ કરવામાં આવી નથી, જેથી હાલ દેશમાં નવા સીમાંકનને લઈને દક્ષિણના રાજ્યો વિરોધ નોંધાવી રહ્યા છે. નવા સીમાંકનને રદ કરી પચીસ વર્ષ પછી સીમાંકન કરવા માંગ કરી રહ્યા છે.